હાલમાં જ ભાવનગર જિલ્લામાં યોજાયેલા આહિર સમાજના સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમમાં મંચ પરથી ગીગા ભમ્મર નામના સામાજિક આગેવાન દ્વારા ચારણ સમાજ અને કરોડો ભક્તોની આસ્થાના કેન્દ્રમાં રહેલા આઈમાં સોનલ માતાજી વિશે કરેલા અસભ્ય વાણી વિલાસથી ચારણ સમાજ અને અન્ય આઈમાના સમાજના ભક્તોની ખૂબ લાગણી દુભાઈ છે, જેને લઈને હવે ચારણ સમાજ ન્યાયની માંગ સાથે રસ્તા પર ઉતર્યા છે. તેવામાં Rajkot ખાતે મોટી સંખ્યામાં ચારણો દ્વારા આ નિમ્ન માનસિકતા ધરાવતા વ્યક્તિ સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ ઉઠવામાં આવી હતી. મહત્વનું છે કે આહિર સમાજ અને ચારણ સમાજ વચ્ચે મામા ભાણેજનો સંબંધ છે. તેને આ વ્યક્તિ દ્વારા ઠેસ પહોંચે તેવી ટિપ્પણી કરી હોય તેની સામે ભારે અગ્નિ સમાન રોષ જોવા મળી રહ્યો છે.
વિગત એવી છે કે તળાજા ગામની અંદર એક ગીગા ભમર નામના વ્યક્તિએ ચારણ સમાજની આઈમા તથા બેનો દીકરીઓ અને ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે. આ ટિપ્પણીને અમે વખોડીએ છીએ અને આ ટિપ્પણી વિરુદ્ધ અમે સરકારશ્રીને, કમિશનર તથા કલેક્ટરને અરજી દેવા માટે એકત્રિત થયા છીએ. તો અમારી ઈચ્છા એવી છે કે સમાજના લોકો અમે આ અરજી આપી અને આની પર કાયદેસરની કાર્યવાહી અને પગલાં લેવાય એવી અમારી વિનંતી છે. તો આ માણસને કાંઈ ને કાંઈ પણ કાયદાકીય રીતે સજા થવી જોઈએ, થવી જોઈએ અને થવી જ જોઈએ એમ આવી મારી ઈચ્છા છે. અમે એકત્રિત ગણીએ તો અત્યારે 200થી 250 લોકો ભેગા થયા છીએ અને સમાજના તમામ આગેવાનો, વડીલો, યુવાનો અને મિત્રો બધા ભેગા થઈ અને અમે આ આવેદનપત્ર દેવા માટે શાંતિપૂર્વક એક રેલી કાઢીએ છીએ. હા, આગામી કાંઈ સરકારશ્રી આમાં પગલાં નહીં લે તો અમારા વડીલો અને અમારા પ્રમુખોશ્રી જે કહેશે એ પ્રમાણે અમે આગળ આવા નવા આંદોલન કરતા રહીશું, જ્યાં સુધી આની સમક્ષ આને કાંઈ સજા કરવામાં નહીં આવે ત્યાં સુધી એમ. અને મારી એક નમ્ર વિનંતી છે તમામ સમાજને કે ગામો ગામ અને બધી જગ્યાએ આની વિરુદ્ધ અરજી આપો, જેથી કરીને આને ખબર પડે કે ચારણ સમાજ વિશે બોલવું કેટલું વહમું લાગે.